Hello friends, welcome to my channel Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. ફ્રેન્ડ્સ, હવે શિયાળો ચાલુ થવાનો, તો ચાલો એક શિયાળુ ડ્રિંક જોઈ લઈએ જે બહુ જ હેલ્ધી છે અને સવારે તમે જો એને પીશો તો બપોરનું લંચ પણ તમે સ્કીપ કરી શકશો, એટલું બધું હેલ્ધી થાય છે. તો એના માટે મેં આજે લીધા છે લગભગ ચારથી પાંચ ખજૂરની પેશીઓ, જેના બિયા મેં કાઢી નાખ્યા છે, અને ત્રણ અખરોટ લીધા છે. સાથે જ તમે આમાં બદામ છે, પિસ્તા છે, બધું એડ કરી શકો છો. મેં લીધા છે આ ચણા. તો આપણે એનો પાવડર બનાવી દઈશું, એટલે આપણે એને સત્તુ પણ કહી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, સત્તુ બહુ જ શરીર માટે હેલ્ધી છે. નોર્થ સાઈડે શિયાળામાં પણ આનો ઉપયોગ કરે છે ને ઉનાળામાં પણ. તો આ બધું આપણે એક કપમાં નાખીશું, જેમ કે ખજૂરની બધી પેશીઓ અને અખરોટ પણ બધા જ આપણે કપમાં નાખી દઈશું અને એને આપણે દૂધ નાખી અને લગભગ અડધો કલાક માટે પલાળી દઈશું. તો ફ્રેન્ડ્સ, હું આ ગાયના દૂધનો ઉપયોગ કરું છું, જે ખૂબ જ સારું ગણાય છે શરીર માટે. તો આપણે એને લગભગ અડધો કલાક માટે પલાળવા મૂકી દઈએ. ત્યાં સુધી આપણે આ ચણા છે એનો મિક્સીમાં પાવડર બનાવી દઈએ. તો તમે જોઈ શકો છો સત્તુ આપણું રેડી થઈ ગયું છે.
તો ફ્રેન્ડ્સ, ખજૂર અને અખરોટ આપણા પલળી ગયા છે, સત્તુ પણ આપણું રેડી છે. તો આ મિક્સીમાંથી ઓવરફ્લો થશે એટલે હું મોટા મિક્સીમાં એડ કરું છું. તો સૌપ્રથમ આપણે ખજૂરવાળું દૂધ
અને સાથે જ આપણે જે ચણાનું સત્તુ બનાવ્યું છે તે પણ આમાં એડ કરી દઈશું.
હવે આપણે એમાં એડ કરીશું એક બનાના. તો ચલો આપણે એને કટ કરી દઈએ. તો I am using a spoon for it. બસ, તો હવે સરસ મિક્સી કરી દઈએ.
તો મિક્સી થઈ ગયું છે. ચાલો હવે આપણે એને એક બાઉલમાં સર્વ કરીએ. ફ્રેન્ડ્સ, તો ચોક્કસ તમે આ ડ્રિંક ટ્રાય કરજો, ખૂબ જ હેલ્ધી ડ્રિંક છે. સત્તુ નાખ્યું છે એટલે ડ્રિંકની જે પૌષ્ટિકતા છે તે બમણી થઈ જાય છે અને તમે એની થિકનેસ પણ જોજો કેટલી સરસ થીક થઈ છે. તો આ રીતે ચોક્કસ ઘરમાં બધાને પીવડાવજો અને હેલ્ધી રાખજો. તો ડ્રિંક આપણું સરસ પીવા માટે રેડી છે. તમે જોઈ શકો છો કેટલી થિકનેસ છે દૂધમાં. તો ચોક્કસ તમારી ફેમિલીને શિયાળામાં, ઉનાળામાં ગમે ત્યારે પીવડાવી શકો છો. તમે જોયું કે આપણે આમાં સહેજ પણ ખાંડનો ઉપયોગ કર્યો નથી. વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. Thank you.